Unjha A P M C ચૂંટણીની વાત કરીએ તો ઊંઝા એપીએમસીની ચૂંટણીના રસાકસી ભર્યા જંગમાં પૂર્વ ચેરમેન દિનેશ પટેલનો દબદબો જોવા મળ્યો. સહકારી ક્ષેત્રમાં ભાજપનો મેન્ડેટ આપવાની ભૂલ ભાજપને જ ભારે પડી ગઈ છે. ઊંઝા એપીએમસીની ચૂંટણીના પરિણામને લઈને ભારે રસાકસી જોવા મળી. ઊંઝા એપીએમસીની ચૌદ બેઠક માટે છત્રીસ ઉમેદવાર ચૂંટણી મેદાનમાં હતા. સૌપ્રથમ ખેડૂત વિભાગની મતગણતરી દરમિયાન પૂર્વ ચેરમેન દિનેશભાઈ પટેલની પેનલે ભવ્ય જીત મેળવી. ભાજપે મેન્ડેટ આપેલા પાંચ સભ્યો અને અન્ય પાંચ અપક્ષ ઉમેદવારો એમ દિનેશ પટેલની પેનલના કુલ દસે દસ ઉમેદવારની ભવ્ય જીત થઈ. બીજી તરફ ધારાસભ્ય કિરીટ પટેલની પેનલના તમામ ઉમેદવારોની હાર થઈ. નારણ લલ્લુના પૌત્ર સુપ્રીત પટેલની પણ હાર થઈ. ભવ્ય જીત બાદ દિનેશ પટેલના સમર્થકોએ સંકુલ ખાતે ફટાકડા ફોડી આતશબાજી કરી અને આ વિજયને વધાવ્યો.
ઉમેદવારે ઉમેદવારી કરેલી હતી એનો એ આ દસ ઉમેદવારોને વધારે મત મળેલ હોય એમને વિજેતા જાહેર કરેલા છે. જ્યારે વેપારી વિભાગમાં કુલ સોળ ઉમેદવારો ઉમેદવારી કરેલી હતી, જેમાંથી સૌથી વધારે મત મેળવનાર ચાર વેપારીઓને વિજેતા જાહેર કરેલા છે.
દસ ખેડૂત પ્રતિનિધિ અને ચાર વેપારી પ્રતિનિધિના ચુનાવના આજે જે પરિણામ આવ્યા છે એ જોઈએ તો કહેવાય કે ઊંઝામાં ઓવરઓલ ઊંઝા એ ભાજપનો ગઢ છે. વર્ષોથી અહીંના તમામ લોકોની વિચારસરણી ભાજપ તરફી રહેલી છે. લોકશાહી છે, ચુનાવમાં લોકોએ કેટલાક બધાને મહત્વાકાંક્ષા હોય, મેન્ડેટ માગ્યો હોય, ન મળ્યો હોય, અને જેને મેન્ડેટ મળ્યો છે એમાં પણ ક્યાંય કોઈ જીત્યું હોય કે કોઈની હાર થઈ હોય, પણ હાલ જે માહોલ છે એ ખૂબ જ સુમેળભર્યો અને સૌહાર્દપૂર્ણ વાતાવરણ છે.
તો વેપારી વિભાગની ચૂંટણીમાં પણ ભાજપના મેન્ડેટવાળા ઉમેદવારોએ હારનો સામનો કરવો પડ્યો. વેપારી વિભાગની ચાર બેઠક માટે સોળ ઉમેદવારોએ ચૂંટણી જંગમાં ઝંપલાવ્યું, જે પૈકી ભાજપ દ્વારા ચાર ઉમેદવારને મેન્ડેટ આપવામાં આવ્યા હતા. પરંતુ ભાજપે આપેલા ચાર મેન્ડેટ પૈકી એકમાત્ર ઉમેદવારની જીત થઈ છે, જ્યારે ત્રણ બેઠક પર અપક્ષની ભવ્ય જીત થઈ છે.
આ જીત મારી એ મારા વેપારીઓની જીત છે. સદાય માટે હું વેપારીઓના પ્રશ્ન માટે ઊભો રહ્યો હતો અને કાયમ માટે કોઈ બી પ્રશ્ન હશે તો વેપારીઓના પડખે રહેવા માટે હું ઉમેદવારી કરી હતી અને કાયમ માટે જે લાયસન્સદાર વેપારીઓ બધા જ છે એમના પડખે રહીશ. મારે કોઈ મેન્ડેટનો વિષય નથી. હું મારી ઉમેદવારી કરી હતી, મારા વેપારીઓના પ્રશ્નના નિકાલ માટેના ઉમેદવારી કરી હતી. મારે કોઈ જૂથ કે કોઈ કોઈના માટે કોઈ કહેવાનું નથી.
મારો વિજય તો મારા વેપારીઓની સાથે જ થાય છે અને વેપારીઓ મારી સાથે હરહંમેશ હોય જ છે અને હું સતત બધા જ વેપારીઓની સાથે બારે મહિના સંપર્કમાં હોઉં છું છેલ્લી લાસ્ટ યર લાસ્ટ ટર્મમાં પણ હું વેપારીઓના સાથ સહકારથી સર્વશ્રેષ્ઠ મતેથી જીત્યો હતો. આ વખતે પણ વેપારીઓના સાથ સહકારથી જ ફર્સ્ટ નંબરમાં આવ્યો છું અને વેપારીઓની સાથે મારો ખૂબ જ સારો સુંદર નાતો હોય છે, એટલે બધા મને સાથ સહકાર દર વખત આપે છે.
આગામી વખતે કાચા અને પાકાના જે વેપારી છે એમનો મને ફૂલ સપોર્ટ રહ્યો અને એમનું ભવિષ્યમાં સારું એવું કામ કરીશ એવી હું બાંયધરી આપું છું. મેં મારી ઉમેદવારી અપક્ષ તરીકે જ નોંધાઈ હતી, કોઈ પક્ષમાં હતો નહીં.
આગામી દિવસમાં કયા પક્ષનો સપોર્ટ કરશો? શું કહેશો? દિનેશભાઈને સપોર્ટ કરશો?
વેપારીઓનું કામ થાય એ રીતનો વિચાર કરીશું.
દિનેશભાઈને.